તો કરણ એ ઊંધા આડા હવળા છે કરણ, હરખા બટન ફીટ ના, બરોબર જ છે. મને એમ કે ઊંધા હવળા છે. તો કરણને આજે કેટલામું પેપર છે કરણ? પાંચમું પેપર છે.
હજી ત્રણ બાકી.
હજી ત્રણ પેપર છે. તો હાલો ફટાફટ તૈયાર થાવ અને I card તો નાખી દેજો, અહીંયા પડ્યું તારું.
હા.
લઈ લે I card. અને હાલો, કરણભાઈ અમારે જાય છે. Good morning.
Good morning.
આ ઊંધું છે. તો આ ભાઈ મોઢું ધોઈ અને તૈયાર થઈ ગયા, સીધું મોબાઈલ લઈ લીધો છે. Good morning.
Good morning.
ચાલો.
આજે કરણભાઈને મારે લેવા જવાનો છે. 10:30 વાગ્યાનો ટાઈમ છે, તો આજે પપ્પા પણ કામ ઉપર ગયા એટલે મારે જવાનું થશે. મમ્મી કપડાં ધોઈએ.
એટલે મારે આજ શાંતિ છે, તું ઘેરે છો એટલે.
રિક્ષામાં બેઠી ગયા, હવે જાય કરણભાઈને લેવા. શું હે આગળ? ભાજપની રેલી?
ભાજપનો ઉમેદવાર રાજેશ ચુડાસમા ફોર્મ ભરવા જાય કલેક્ટર કચેરી.
ફોર્મ ભરવા જાય.
અહીંથી કંઈક 2-5 હજાર માણા લઈને જાય ને કે ભાઈ અમારી તાકાત આ.
ચુડાસમા જાય છે ફોર્મ ભરવા. ટિકિટ લેવા જાય છે, ટિકિટ તો ચડી જાય, ખાલી આપણે જવાનું છે. ભરાઈ જાય બપોર સુધીમાં તો સારું.
ના, એ આગળ 11 વાગે નીકળી જાય.
હા, પણ એ તો પછી તો વાંધો નહીં.
ટ્રાફિક તો જવું કેટલું.
હવે રેલી સ્વરૂપે જાય તો 2 કલાક આંબેડકર રેલીની જેમ થાય, અને જો વાહનો લઈને જાય તો 1 વાગે પૂરું થઈ જાય. ત્યાં પહોંચી ગયા પછી વિસર્જન થઈ જાય. જવામાં હોય એને 90% વળતા ન હોય.
કરણભાઈની સ્કૂલે પહોંચી ગયા. આ ભાઈના પૈસા દીધા હતા રિક્ષાવાળા ભાઈને, હવે જાય. કરણભાઈને અહીં લેવા આવ્યો હતા, અહીંયા હર વખતે હોય છે, પણ થોડુંક મારે મોડું થઈ ગયું એટલે કરણભાઈ ઓફિસમાં બેઠા એમ કીધું માસી. તો કરણભાઈને હવે ઓફિસે લેવા જાય. એવું છે ને, તો કરણભાઈનું રિએક્શન જોવા જેવું હોય છે. જો તમને બતાવવા આગળ બેઠો હોય છે અંદર. આ તો નથી. આ જો પ્રેન્ક કર. ક્યાં હતો તું?
તો ફરીને આવ્યો.
ફરીને આવ્યો આમથી. મેં તો તને ન જોયો, મેં કીધું ક્યાં ગયો, તો જો કેમેરો બંધ કર્યો ને આવ્યો અચાનકનો. અહીંથી ફરીને આમ ઓફિસમાંથી આવ્યો છે. અહીંથી જારીએ જોઈ લીધો હશે ને મને, એમ જ છે, ખબર જ હતી. મેં કીધું ક્યાં ગયા, અહીંયા હશે. મેં કીધું કે આગળ જજો, કરણભાઈનું રિએક્શન નિમાણો થઈ ગયો છે. તો ખુશહાલ છે. આ તો મારું મોએ મોએ કરી નાખ્યું. હે, હાલો જાય.
કાલે ઓફિસમાંથી
ઓહો, ગેમની વાત હાલે. હું ને કરણભાઈ બેસી ગયા રિક્ષામાં, હવે જઈએ ઘરે. કરણભાઈ પ્રેમ કરી નાખ્યું, તમે જોયું જ હશે. કરણભાઈ હેર કટ મસ્ત કર્યા છે તમે, કટોરા કટ જેવા લાગે. ટ્રાફિક જવું. આ શું હે? ઓ, શાર્પનર હે.
અલા રોબોટ છે ભાઈ, રેડ, સિલ્વર, બ્લુ.
એ ટ્રક આવે. મને પોલીસ સ્ટેશન રાખજો. થઈ ગયું 20. આજ તો ટ્રાફિક બહુ હતું, બહુ એટલે બહુ હતું બહાર. અમે રિક્ષામાં બેઠા હતા તો પછી ત્યાંથી ચાર ચોકો તો ત્યાં ઉતરી ગયા. બાકી અમે થોડાક આગળ ઉતરીએ, ત્યાં 5-10 મિનિટ જેવું થઈ ગયું ત્યાં બેઠા બેઠા. એક તો ગરમીને પાછો તડકો એવો, એટલે આવતા રહે. પછી અમે ત્યાં ઉતરી. ઓલો રિક્ષાવાળો ભાઈ બહુ ગાયરું દેતો હતો ટ્રાફિક વાળાને.
વાહ, કરણ આવી ગયો દીકરા, વાટ જોતો હતો તો.
એવો મોડું થઈ ગયું, ઓફિસમાં બેઠો હતો.
લ્યો માં, તો તાર કેમ મોડું થયું? રિક્ષા નહોતી મળી એટલે?
ટ્રાફિક કેવું હતું?
લે ભદ્ર કામગીરી ચાલુ રાખું થોડીક વાર એટલે બધું.
એ મમ્મા,
હા,
મમ્મી ભજીયા બનાવે તો મમ્મી મેં એક ભજીયું ખાધું, મીઠું ઓછું લાગે,
ઓછું જ લાગે. તાર પપ્પા મને કહે છે, પણ મેં કીધું હાલ છે, નાખી દો.
ઓછું હે.
હાલ નાખી દો આગળ.
પપ્પા પણ હેલ્પ કરે. શું કરે પપ્પા?
પપ્પા ગોળ ગોળ બનાવે છે, ભરેલા ભજીયા બનાવવાના છે. શું કે
હા, ભરેલા ભજીયા ને ચુકુભાઈને બહુ ભાવે એટલે પપ્પા.
ગોળ, હા, અંદર બટેટાનો સુંદો બનાવે અને અહીંયા ગોળ ડુંગળીના, બટેટાના બધા.
કરણભાઈ ગેમ રમે હે.
ઈ પણ યુટ્યુબ.
આ ચટણી પણ તૈયાર છે, લાજવાબ. શાક પણ તૈયાર. મમ્મી હવે ભજીયા બનાવે છે.
આ ડુંગળીના, ઓનિયનના ગોળ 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 બનાવે.
આ ડુંગળીના, આ સાદા.
આ બટેટાના છે અને આ ગોળે બનાવ્યા છે. બે વસ્તુ બનાવે. સાથી હું આપું જ છું ખાવા તમને. મરચાંના બનાવવાના. સારું, આ બધું જોયું છે, દેખાય છે અહીં છે.
હમ હમ આવી ગયા. હા,
નીચો આ ડુંગળી વાળા, આ બટેકા, આ મરચાના, આ અંદર બધો મસાલો મિક્સ કરીને પડ્યા છે કુવા. હાલ કરણ,
કરણભાઈ, કરણભાઈ ચાલો, બની ગયા છે ભજીયા.
ક્યાં ક્યાં?
કરણભાઈને મિત્ર જોડે વાત કરે ને ગેમ રમે. તો મમ્મી હું બેસી જાઉં.
બેસી જાવ બેટા. ચાલો, હું આગળ લેતી જ જાઉં છું. અને બીજું તો વધારે.
કરણભાઈના સૌથી પ્રિય આ ભરેલા, પપ્પાને આ સાદા પતરીવાળા અને ઓનિયનવાળા, અને મને તો ઓલરાઉન્ડર, મને તો બધાય ભાવે.
મમ્મી, મરચા મારા માટે મરચા વાળા. હે?
ચટણી અને હળદરની વાત હાલે છે, ચટણી અને હળદર લેવાની છે અમારે એટલે.